અને જીબાજી બેનો સન્માન કરીશું અને સન્માનનો બહુ સમય ઉઠલે છે અને જે બાર ઉભા છે બે મિનિટ માટે અંદર આવીજો ખાલી બે મિનિટ માટે સાહેબનો સન્માન આપવા માટે આપણા ગુજરાતથી ઠાકુર છે ના અજીજા કિંગ સાહેબનો સન્માન કરશે સાફો અને સાલ અને ફૂલ આ संम कर से <on> <machl One nutrientigiousidades>

हमारे हमने टीम ने, ने, ने बुझे, बुझे बोलो जानूना मात की जय हमारे साहिब ने मैं यहती करूं कि इतना समय मुझे बोलो जानूना मात की जय आजरा दूजा गांव में मा चामुंडा माता जी ना મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવે ઉપસ્થિત તમામ આગેવાનો માર્શન કરી જઈશું એટલે આ બધાના દર્શન કરવા માટે આવ્યો છું મા ભગવતી પ્રાર્થના કરવા આવ્યો છું કે આ ગામ અને આ ગામની સાથે આપણા બધા જ લોકોનું કલ્યાણ કરે ખૂબ સુખી કરે ભગવતી પ્રાર્થના કરું કે સમાજમાં કરી જાય શિક્ષણ વધે રોજગાર વધે સમાજમાં ખૂબ સમૃદ્ધિ આવે અને સમાજ એક પ્રગતિમાં કામ કરે એવી માં ભગવતીને પ્રાર્થના કરું સાથે ગામમાં વિનંતી કરું કે જ્યારે આવું કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય ને ગામમાં ઘણા બધા બંદા કર્યા છે આપણે ભાઈ દારૂ પીધું ત્રીજું કોઈ વ્યસન આવે એવો બધો કર્યો હશે પણ મા ભગવતી નો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એટલે મા ભગવતી આપણા ત્યાં વધારી રહ્યા છે જે બંધો એમના આયા પહેલા કર્યો હતો એ બંધો એમના આયા પછી વધારે મજબૂત કરજો ને તો આપણે શું કરીએ કે માં આવવાના હોય એટલે આંગળું ચોખ્ખું કરી દઈએ બધું ચોખ્ખું કરી દઈએ ગામ ચોખ્ખું કરી દઈએ પણ એ આયા પછી આપણે પાછો બંધો છૂટો કરી દઈએ એટલે મારી મારી વિનંતી મારી વિનંતી કે ગામમાં દારૂબંધી વધારે મજબૂત કરજો ગામની એકતા ટકાઈ રાખજો ને ગામમાં નાનો મોટો જે કઈ કરાવવા બધા તો સમાધાન થઈ ગયું હશે પણ એ કાયમી રે એ તો આપણે છે ને બબે બેટી સુધી રિહામણા ચાલે અને લગ્ન પ્રસંગ લગ્ન મરણ હતા ખબર પડે કોણ રિહાણું એ પહેલા તો ખબર જ ના પડે એટલે મારી વિનંતી કે બધા એ કરો એ કરીને આપણા બાળકો માટે શિક્ષણનું કામ કરીએ આપણા બાળકોની પ્રગતિનું કામ કરીએ હું ફરીથી તમને કહું કે ગાંધીનગરમાં આપણા સમાજની ખૂબ મોટી સંસ્થા બનાવવા જઈ રહ્યા છે સાથે નબી ખૂબ બહુ ચાલુ સાથે દરેક જિલ્લામાં નાની મોટી આપણી જગ્યાઓ લઈ અને દરેક જિલ્લામાં શિક્ષણ માટેની છાત્રાલય સ્કૂલ કોલેજ એવું બને એના માટે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ એમાં પણ તમારી વચ્ચે શિક્ષણનો રથ લઈને આવવાના છીએ સમાજની જાગૃતિની વાત લઈને આવવાના છીએ બધા ભેગા રહો એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું ફરીથી એટલું જ કહું કે આજે જે કંઈ છું બોલેવો થયો છું અથવા કોઈ સાંભળે છે એ તમારા કારણે સમાજના કારણે બાકી કોઈ ના સાંભળે એ હું ઋણી રહીશ અને વિનંતી એટલી કે સમાજની એકતા ટકાઈ રાખું સમાજની એકતા હશે તો બધું થશે બોલો ચામુડા મારે ત્યાં ચૂંટણી ચાલે છે તાલુકા પંચાયતની દસ વાગે સભા ચાલુ થઈ ગઈ મારા છેલો ગાળો એટલે હવે ડોર ટુ ડોર પ્રચાર ચાલે છે એટલે રાતના બે વાગ્યા હતા એટલે હવા રૂપામાં મોડું થયું ને તો આઠ વાગ્યા આવી જવાનું હતું પણ પણ આનંદ થયો કે તમારા બધાના દર્શનનો મોકો મળે બીજું આ ચાર પાંચ કાકાઓ ડાન્સ કરતા હતા એટલે પેલો ઢોલ વાગે મેં મરચી વાળો ઢોલ વાગે તો આપણને તો આજે આવું બધાય રહેજો આ જ રીતે ખુશ રહેજો બધા અને બાળકોને સારું ભણાવો સારી ખેતી કરો સારા ધંધા રોજગાર કરો અને સમાજની એકતા ટકાઈ રાખો અને કોઈ વેશળો કામમાં ના આવે શિક્ષણ વધે સાચું ધર્મનું જ્ઞાન આચરણ અહીંયા થાય એ જ વિનંતી સાથે મારી વાત પૂરી કરું બોલો ચામુંડા મહાતી